સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor ખાતે Amalaki Agiyaras નિમિત્તે રાજાધિરાજ રણછોડરાયજી મહારાજની વાજતે ગાજતે સવારી નીકળી હતી. એ સાથે જ યાત્રાધામમાં પાંચ દિવસીય રંગોત્સવનો પ્રારંભ થયો છે. પરંપરા મુજબ આમલકી અગિયારસે ભગવાન ભાવિકો પર અબીલ ગુલાલની છોડો ઉડાડતા નીકળે છે. એ સાથે પાંચ દિવસીય રંગોત્સવનો પ્રારંભ થાય છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ Dakor ખાતે Amalaki Agiyaras નિમિત્તે રાજાધિરાજ રણછોડરાયજી ભગવાનની ઢોલ નગારા સાથે વાજતે ગાજતે સવારી નીકળી હતી. આ સવારી નિજ મંદિરથી નીકળી લક્ષ્મીજી મંદિરે પહોંચી હતી. પરંપરા મુજબ આમલકી અગિયારસે ભગવાન હાથી પર સવાર થઈ ભાવિકો પર અબીલ ગુલાલની છોડો ઉડાડતા નીકળે છે. આ સાથે જ પાંચ દિવસીય રંગોત્સવનો પ્રારંભ થાય છે, પરંતુ હવે હાથીના બદલે પાલખીમાં બિરાજમાન થઈ ભગવાનની સવારી નીકળી હતી. આમલકી અગિયારસે મંગળા આરતી બાદ કાળિયા ઠાકરને શ્વેત વસ્ત્રો પરિધાન કરાવાયા હતા. સાથે અમૂલ્ય શણગાર સજી સોનાની પિચકારીથી Holi ખેલતા હોય તેવો ભાવ સેવકો દ્વારા પ્રદાન કરાય છે. Phagotsava દરમિયાન નિત્ય ભાવિકો સાથે Holi ખેલે છે. મંદિરમાં ભગવાનના દર્શન કરવા સાથે ભાવિકો ભગવાન સાથે Holi રમી ધન્યતા અનુભવે છે.
દેશભરમાંથી ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટતું હોય છે અને એ ઉત્સવની શરૂઆત, Holi ધૂળેટીના ઉત્સવની શરૂઆત અમલકી એકાદશી એટલે કે અગિયારસથી શરૂ થતી હોય છે. એના ભાગરૂપે આજે ભગવાનની સવારી પહેલાં હાથી પર નીકળતી હતી, પણ હવે હાથી આવી વજન પણ ઉચકી શકતા નથી અને એની પ્રક્રિયાઓ પણ લાંબી થઈ ગઈ છે. એટલે વરઘોડો આજે નીકળ્યો છે, અબીલ ગુલાલની છોડો ઉડી રહી છે, બધી મંડળીઓ પોતે સૂર રેલાવી રહી છે અને ભાવિક ભક્તો ખૂબ હર્ષોલ્લાસ સાથે એ ભગવાનની શોભાયાત્રામાં જોડાયા છે. ભગવાન પોતાના બગીચાની મુલાકાત લઈ, ગૌશાળાની મુલાકાત લઈ, લક્ષ્મીજી જઈ અને મંદિર નિજ મંદિર પરત આવશે.
અગિયારસના પાવન નિમિત્તે આજે જે હોળીના પર્વ નિમિત્તે જે રાજા રણછોડનો જે ભવ્ય વરઘોડો આજે નીકળ્યો છે અને આનંદ ઉલ્લાસ સૌ ભક્તોને એટલો બધો થયો છે. અમે લોકો કેટલા વર્ષોથી અગિયારસ નિમિત્તે અહીંયા આવીને દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ.
યાત્રાધામ Dakor ખાતે આગામી ચોવીસ, પચીસ અને છવ્વીસ માર્ચના રોજ ફાગણી પૂનમનો મેળો ધામધૂમપૂર્વક યોજાશે, જેને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ETV Bharat, Kheda.